વાહ સ્વામી બાપા, આજે તો આપ ખૂબ જ સુંદર શોભા ધારણ કરીને બધાને અદ્ભુત સ્મૃતિ અત્યારે આપી રહ્યા છો. સ્વામી, આ મૂર્તિ બધા જ બાળ વિદ્વાનો જીવનભર યાદ રાખશે. shashtriji maharaj જેવી પાગ ધારણ કરી છે, યોગી બાપા જેવું ગાતરિયું ધારણ કર્યું છે, પ્રમુખ સ્વામી મહારાજની જેમ ખેસ પહેર્યો છે અને આ પ્રગટ મહંત સ્વામી મહારાજ બિરાજમાન છો. અમે બધા જ આ સ્મૃતિ હંમેશા યાદ રાખીશું. સ્વામી બાપા, વિદ્વાનોના અમુક પ્રશ્નો છે અત્યારે, વિદ્વાનોના અમુક પ્રશ્નો છે, તો સ્વામીશ્રી એક પછી એક વિદ્વાનો આપને પ્રશ્નો પૂછશે.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા.
સ્વામીશ્રી અત્યારે ચિરંતન સ્મૃતિના ભાગરૂપે એક સુંદર વાક્ય જે આપણે હંમેશા યાદ રાખવાનું છે એ સ્મૃતિદાયક વાક્ય આપણને કહી રહ્યા છે.
મંડી પડો. એ અક્ષર પુરુષોત્તમના નક્કર વિદ્વાનો, મંડી પડો.
ગુરુહરિ મહંત સ્વામી મહારાજે લખ્યું છે, હે અક્ષર પુરુષોત્તમના નક્કર વિદ્વાનો મંડી પડો. તો હવે આપણે akshar purushottam માટે મંડી પડવાનું છે. સ્વામીશ્રી, આપ હવે આ બધા જ બાળકો આપે જે આજ્ઞા કરી છે એ પ્રમાણે akshar purushottam દર્શનનું બધી જ જગ્યાએ પ્રવર્તન થાય એ માટે મંડી પડવા માટે તૈયાર છે. ખૂબ ખૂબ આભાર સ્વામી બાપા. અને હવે વિદ્વાનો જે છે એમના પ્રશ્નોના આપ જવાબ આપશો સ્વામી.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા. આપ તો આજ ખૂબ સુંદર લાગો છો. અમે સૌ આ સ્મૃતિ હંમેશા યાદ રાખીશું સ્વામી બાપા. સ્વામી બાપા, આ સૌ બેઠેલા બાળકો તો સંસ્કૃત ભણેલા વિદ્વાનો છે. તેઓએ આજે સૌ પ્રથમ akshar purushottam સિદ્ધાંત પર છાવણી રજૂ કરી. ત્યારબાદ હમણાં આપની સમક્ષ વિદવત ચર્ચા પણ રજૂ કરી સ્વામી બાપા, જેમાં તેઓએ વિવિધ શાસ્ત્રોના પ્રમાણો સહિત akshar purushottam દર્શન પર વાતો કરી. સ્વામી બાપા, આપ આવ્યા પૂર્વે આ વિદ્વાનોએ સિદ્ધાંત વિવેચનમ એ કાર્યક્રમ રજૂ કર્યો, જેમાં તેઓ સંપૂર્ણ વર્ષ દરમિયાન જેનો અભ્યાસ કર્યો હતો તે તેઓએ સમજાવ્યો. અને સ્વામી બાપા, આ સૌ વિદ્વાનોએ લેખો પણ લખ્યા છે, જે આપની સમક્ષ ગ્રંથ સ્વરૂપે રજૂ પણ થશે. તો સ્વામી બાપા, આ સર્વે વિદ્વાનોને જોઈને, આ સર્વે રજૂઆતો જોઈને આપના મનમાં શું વિચાર આવે છે સ્વામી બાપા?
હા, જબરજસ્ત કબાબા તોડ વિદ્વાનો છે.